Praise the lord. ખ્રિસ્તમાં ભાઈએ તથા બહેનો, દિવ્ય દયાના દિવ્ય સંદેશમાં તમારું સ્વાગત છે. મે વીસમી તારીખ આ સંદેશ સાંભળ્યા તમારા સૌ માટે વિશે પ્રાર્થના કરું છું. તમારા બાઇબલ લઈ લો, પ્રભુના વચન સાંભળીએ. યોહાનનો ગ્રંથ ચૌદમો અધ્યાય સત્યાવીસથી એકત્રીસમી કલમ સુધી. ખ્રિસ્તમાં ભાઈ તથા બહેનો, શાંતિ શાંતિ દરેક જીવનમાં, દરેક વ્યક્તિના જીવનમાં એક જરૂરિયાત છે, એક ઝંખના છે. માણસ જાત જાતના કારણથી એ શામી શાંતિ ગુમાવી બેઠો છે. એનું જીવન અશાંતિમય થઈ ગયું છે. પ્રભુ ઈસુ આજના શુભ સંદેશ દ્વારા કહે છે, હું તમને શાંતિ આપતો જાઉં છું, મારી પોતાની શાંતિ તમને આપતો જાઉં છું. જે દુનિયા આપે એવી શાંતિ નથી. દુનિયાની શાંતિ થોડા સમય માટે હોય, પણ પહેલાં પહેલાં આપણે શાંતિ શું છે એ આપણે સમજવું જોઈએ. શાંતિ એટલે જ્યાં દુઃખ ના હોય, તકલીફ ના હોય, મુશ્કેલી ના હોય, સમસ્યા ના હોય, એ શાંતિ ના કહેવાય. યુદ્ધ ના હોય, હિંસા ના હોય, એ શાંતિ ના કહેવાય. પ્રભુ ઈસુ આ છેલ્લા ભોજન પછી એમના જીવનમાં જે જે થવાનું છે બધું વ્યક્ત કરે છે, વિદાય લે છે. એટલે એમનો સંદેશ સાંભળી એમના શિષ્ય બહુ દુઃખી થયા, અસ્વસ્થ થયા, ગભરાઈ ગયા, ચિંતામાં પડી ગયા. પ્રભુ ઈસુને આવું અને પછી આપણને શું થશે? શાંતિ ખ્રિસ્તમાં ભાઈ બહેનો, જૂના કરારમાં લખ્યું છે યશાયાના ગ્રંથમાં નવમો અધ્યાયમાં છઠ્ઠી કલમમાં, એ મસીહા આપે છે શાંતિ. સાચી શાંતિ એ મસીહા આપે છે. પ્રભુ ઈસુના જીવનમાં જોઈએ, એમને જન્મ વખતમાં તકલીફ, જન્મ થવા માટે જગ્યા પણ નહીં મળી. જન્મ થવા માટે જન્મ થયા પછી એમને મારી નાખવા માટે કોશિશ કરે છે. એમના જાહેર જીવનમાં હંમેશા ભલું કરતા રહેતા હતા, ઈશ્વરના રાજ્યનો સંદેશ પ્રચાર કરતા, ઘણા બધા ચમત્કાર કરતા હતા, પણ લોકો એમને સંપૂર્ણ અસ્વીકાર કર્યો, રિજેક્ટ કર્યા હતા. એમના શિષ્ય પોતે એક તો દગો દેવાનો હતો, બીજો તો ઇનકાર કરવાનો હતો, અને આ બધા શિષ્ય તેમને છોડીને નાસી જવાના હતા. પણ છતાં પ્રભુ કહે છે, હું જાઉં છું એનાથી તમારે ખુશ થવાનું હોય, કારણ કે હું પિતા પાસે જાઉં છું અને પછી હું પાછો આવીશ, તમને પણ મારી સાથે લઈ જઈશ. એટલે તમે દુઃખી થશો નહીં, ડરશો નહીં. એટલે શાંતિ એટલે આ તકલીફ નહીં, મુશ્કેલ નહીં, બીમારી નહીં, પણ ઈશ્વરની હાજરી, ઈશ્વર આપણી સાથે છે એ સમજે એ જ શાંતિ છે. પ્રભુ એમણે પૂરી ખાતરી કરાવે છે, હું તમારી સાથે છું. તમે તે કહો, હું એકલો મૂકીને જતો નહીં. તમારા જીવનમાં જે જે થવાનું છે હું બધું જાણું છું. એટલે તમારે અસ્વસ્થ થવાની બિલકુલ જરૂર નથી, હું કારણ કે હું તમારી સાથે છું. જ્યારે આપ ઈશ્વર આપણી સાથે હોય તો પછી આપણે ડરવાની કંઈ જરૂર નથી. ભલે તકલીફ આવે, ભલે મુશ્કેલી આવે, ભલે સંકટ આવે, ભલે સમસ્યા આવે, ભલે સંઘર્ષ આવે, પણ આપણા જીવનમાં શાંતિ, કારણ પ્રભુ આપણી સાથે છે. હા ખ્રિસ્તમાં ભાઈ તથા બહેનો, આજે દરેક વ્યક્તિના નાના બાળકથી માંડી ઉંમરવાળા કબ્રસ્તાન સુધી દરેકની જરૂરિયાત છે, ઝંખના કરે છે. ઘણા બધા રડતા હોય છે, મારા જીવનમાં શાંતિ ઉપર અશાંતિ. એટલે પ્રભુ ઈશ્વર એક અદ્ભુત સંદેશ આપે છે. જ્યારે પ્રભુ આપણી સાથે છે, પૂરી ખાતરી આપે છે, આપણી શાંતિ છે. અને એ જે સંઘર્ષ, જે સંકટ હોય, જે સંઘર્ષ હોય, તકલીફ હોય, મુશ્કેલી હોય, સંઘર્ષ હોય, એ બધું સહન કરવા માટે પ્રભુ શક્તિ આપે છે. પ્રભુની હાજરી એટલે શક્તિ, પ્રભુની હાજરી એટલે આશીર્વાદ, પ્રભુનો આશીર્વાદ શક્તિ એટલે જ્યારે આપણે પ્રભુ ઉપર વિશ્વાસ રાખીએ, જેમ પ્રભુ આગળ વધ્યા, પ્રભુ આ પૃથ્વી પર આવ્યા એટલા માટે પિતા પરમેશ્વરની ઈચ્છા પૂર્ણ કરવા માટે, માનવ જાતની મુક્તિ માટે એમને વધસ્તંભ પર મરણ પામવાનું, અને એમાં આગળ વધ્યા. અને આપણે પણ હિંમતપૂર્વક, પ્રભુ કહે છે હું તમારી સાથે છું, હિંમતપૂર્વક આપણે આગળ વધીએ અને એ શાંતિમય જીવન જીવીએ, પ્રકાશમય જીવન જીવીએ, પ્રભુના સંતાન તરીકે હંમેશા સાક્ષીમય જીવન જીવીએ. હા ખ્રિસ્તમાં ભાઈ તથા બહેનો, આજના શુભ સંદેશ, આ મનન ચિંતન પ્રભુશ્રીને ઓળખવા માટે, પ્રભુશ્રીને સમજવા માટે, સંદેશ સમજવા માટે મહત્વપૂર્ણ હોય. તમે પોતે દિવ્ય દયાને દિવ્ય સંદેશ સબસ્ક્રાઈબ કરજો અને બીજા માટે પણ ફોરવર્ડ કરજો, કારણ તમે બધા આશીર્વાદિત છો, અભિષિક્ત છો. પ્રભુ યેસુ, હું તમારામાં વિશ્વાસ રાખું છું. બોલો દિવ્ય દયાનો જય. God bless you all.